ચૌદ ને એસી રૂપિયા હાલ.
અરે માથે એક
એકાશી
પંદર
તો હે પંદર ને એક હાલ બે અગિયાર અગિયાર એ મામા
અગિયાર પંદર ને અગિયાર જ થયા છે હજી તો.
લાલા હું કરસ તું?
આટા મારે
અગિયાર હાલે અગિયાર
અમારે લેવાની લઈ લીધી હોય.
બાર પંદર સોળ સોળ જલા સોળ રૂપિયા પારસ કર ભાઈ.
પંદર સોળ માં કઈક નો ભાઈ.
પંદરસો ને સોળ રૂપિયા સુપરમાલ, વીસ નંબર.
હા હા, ખાવા કોઈ ના નહીં. દાદા ક્યાં ગયા ઓલા?
છવ્વીસ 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 અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ઓગણચાળીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ પાંસઠ તેર ઓન પાંસઠ
બે ને મહેતા. કલ્પેશભાઈ, એ કલ્પેશભાઈ,
ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી એંશી એકાશી ત્રેસઠ સોળ પંચ્યાસી પંચ્યાસી
તેરસો ને પંચ્યાસી રૂપિયા, વજનમાં હલકું.
હાલો તેરો કરી બે ચાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 હતું કઈ હટુભાઈ
જયંતિભાઈ સાત નંબર મારજો જયંતિભાઈ કરી.
હા તેર ઓન તેત્રીસ હાલ
તેરસો ને છવ્વીસ રૂપિયા હલકું
તેર તેત્રીસ તેર તેત્રીસ
કાળું.
પાકા તેરસો તેત્રીસ પાકા મારા.
તેત્રીસ એ કલ્પેશભાઈ તેત્રીસ તેત્રીસ રાજા
તેત્રીસ હોય તો પાંત્રીસ.
પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન બાવન બાવન તેર બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠોતેર ઓગણએંસી એંશી એકાશી બ્યાસી ત્યાસી એંશી એકાશી બે ચાર સોળા પંચ્યાસી નેવું એક નેવ નેવ કરી માં ખતીયો.
એક દાણો નો આવે. ઓગણચાલીસ નંબર મારજો.
હા રીપડા હા
તેરસો ને નેવું રૂપિયા, ઓગણચાલીસ નંબર, મીડિયમ સુપરમાલ થઈ.
સુરેશભાઈ ગોરધનભાઈ જસદણ વાળો સુપર આવે.
ચૌદ વન સિત્તેર સિત્તેર હાલ પંદર ઓ
પણ એમાં એક એક દાણો ખરાબ નહીં આવે એની જવાબદારી મારી.
થોડાક આમાં જ લઈ લો ઓસ્કાર, થોડાક આમાં જ લઈ લો.
આ એક એક આ એક એક ભેગી લેવી હોય તો મને કઈ વાંધો નહીં. એમાં જોવા પણ નહીં આવે.
એકનો એક માલ અસકા તળિયે બાસકું નબળું નીકળે તો એ ઢગલો પાછો જોખેલો.
આ હલકું બધું સાહેબ ને દઈ દીધું ઓલા પણ સરકાર.
હાલે એક અસકા
બે ભેગું પંદરસો લઈ ગયા.
આઠ
લે ભાણા વાંધો નથી, અડતાલીસ થાય.
બાર એ આવા દે, આ તો હું ખોટો હતો. બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર વીસ પંદર ઓટ વીસ કરે અસકો.
એમ ખાતો નહીં. હાલો
હા.
પંદરસો ને વીસ રૂપિયા સુપરમાલ ગિરનાર.
ચૌદ નાઠ દાદા એક આઠ પાંચ ત્રણ પાંચ પાંચ આઠ સત્તર અઠ્ઠાર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી ત્યાંસી ચૌદ વન ત્યાંસી સોળા પંચ્યાસી છ્યાસી પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું પંચાણું
ભાવ પાડ્યા
પંચાણું
ભાવ પાડ્યા રોકાતો તો આમ ધોળા હબાણ જેવા પીડ્યા બે.
પંચાણું
હમ
સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું એક રૂપિયા હતું પંદર એક બે ત્રણ ચાર ચાર પંદર ચાર કઈ ભાઈ ભવાની.
પંદરસો ને ચાર રૂપિયા ગિરનાર માલ સારો.
તેર વન ત્રીસ ચાલીસ પચાસ હાલ.
પંદર વીસ એમાં નાખ.
પંદરસો ને વીસ રૂપિયા સુપરમાલ વીસ નંબર.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ઉમર પચાસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન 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 રૂપિયા. હા, ચોપન પંચાવન ચોપન સત્તાવન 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 ઓગણસાઠ સાઠ એકાઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર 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 રૂપિયા બે મીરા.
ચૌદસો ને સિત્તેર રૂપિયા વીસ નંબર. થોડું શોર્ટ ટાઈમ વજનમાં મીડિયમ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે તેરસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને વીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજાર સારા જોવા મળી રહ્યા છે.